જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો જો આજ તો પાછા વ્લોગમાં આવી ગયા અને આજ તો હે ને આપણે વરસાદે થઈ ગયો હોય. આજ રાતે આવી ગયો તો વરસાદ, રાતના 2-2:30 વાગે આવ્યો હતો, પાછો સવારમાં આવ્યો હતો એવો. અને આજ છે ને અમારે બધાને જવાનું હોય વાવણા કરવા જવું અમારે. અમે ડૂસા તો હે ને અડધા જાજા તો એવા પલળી ગયા હે ને અડધા જાજા થોડા જાજા ધકાણા ને એવું રીતના થયું કે વરસાદ ચાલુ હતો ને આમ ઢાંકતા હતા. આજ ખેર રાતે આવ્યો ને બહુ કોઈને ખબર ના પડી કે વરસાદ આવવાનો હોય, નકર તારી દીનો ને આદર ને થતા હોય તો હજી ઢાંકી દે. પણ હે ને આજુ ખેર અમારે બધાને રહી ગયા હતા. જો આજ બધે સવારમાં ઉઠીને એવો વરસાદ ચાલુ હતો ને તો એવી રીતના બધે એમ બધાય ઢાંક્યા. ડૂસા રહી ગયા તો એમાં ઢકાણા નહોતા, પછી આ સવારે ઢાંકી દીધા. જો અટાણ માંડવીને એમ માંડવો વાવવાનો હોય અમારે અટાણ બીજા ખેતરે. તે જો હવે અટાણ હે ને એમાં દવાઈ ભેરવી લીધી છે બધી અને ગુણું લઈ લીધી અને હવે જવાનું છે ખેતરે, લઈને જવાનું છે. તે જો ત્યાં વાવવાનું હોય તો હાલો જઈએ એમ બધા આગળ ચા પાણી બધા પી લે ને પછી જાય. જો આગળ વાવણા કરવા જાવ ને મારે ને આ બધું કરવાનું હોય, હાચી ને એવી રીતના કરવાનું હોય તો મુહૂર્ત કરવાનું હોય વાવણાનું. એટલે જો હવે કરશું આપણે. જેમાં બેને બધું તૈયાર કરી દીધું હોય, મગ હે, પછી ગર ને ધાણા નાખવાના હે એમાં, પછી જો કંકુન ચાંદલો અને કપાસિયા ને આ વાવણિયું ને ખોપારી ને 1 રૂપિયો એવી રીતના ત્યાં હાથીઓ કરીને એમાં મૂકવાનું હોય. હાલો હું તમને બતાવી કેવી રીતના કરી અમે. ગાયનું છાણ હોય ને એ લીપીને પછી એની માથે એને હાથીઓ કરવાનો હોય, એ રીતના હોય. વીણી હે ને અટાણ બધા તૈયાર કરે ને તો થોડા જાજી એવી તૈયાર છે, પણ થોડુંક એવું કામ બાકી ને જો તૈયાર કરે.
હાલો પછી ઓલા ઘેર.
જો બધું તૈયાર થઈ ગયું છે. મને તો બહુ વિડીયો બનાવતા ના આવડે. મારી બેન કહે કે ઉતારતી આવજે તું જાતી. થોડો ઘણો જેવો આવડે એવો બનાવી દઉં.
જો ટ્રેક્ટરથી વાવતા હતા ને એને એ કર્યું હે કેન્સલ, કેમ કે હે ને આ ટ્રેક્ટરમાં હે ને ત્યાં ગારો બહુ પડે, એમ કે ટ્રેક્ટર હાલ્યું જ નહીં, લગભગ એક ઉથલ મારી હોય તો ભલા. પણ એને આવતા રહ્યા ને હવે પાછા જાય બળદું લઈને જઈએ, બળદું જ આવું. અમારે વડું ટ્રેક્ટર હે ને એ હાલ્યું નહીં, કેમ કે ને મારે બહુ ગારો પડતો હતો, તો એ ઘેર આવતા રહ્યા ને પછી પાછી જો ઊની મૂકી ગયા, મૂકવા ગયા હતા ટ્રેક્ટર ને એ પાછા આવતા રહ્યા ને હવે હું ને મારા બાપા ને બધા હાર્દિક ને બધા બળદું લઈને જાય. એટલે મારા બાપા કહે કે હાલો ને તો હેને બળદુથી વાવી દે. બીજું ટ્રેક્ટર તો અમે ટ્રેક્ટરથી ઓછું વાવી, વધારે પૂરતું તો અમારે બળદુથી જ વાવી. આ તો 2 વરસ થયા જ અમે ટ્રેક્ટરથી, બાકી તો અમારે બળદું હોય. જે બળદું એરિયા ભરવાના જ છે, અમે ભરવા લીધા હતા એ કે બળદુથી વાવી દે. તો ત્યાં કણે અમે મૂકી આવ્યા હતા, આગળ વીણી મૂકી આવ્યા. તો કે હાલો બળદું લઈને જાય, અટાણે થોડુંક તાણું હોય ને તે કે વાવી લઈ. તો જો હવે હું હે ને હાર્દિકની સાયકલ લઈ લઉં, હું જરીક વાર સાયકલ લઈને જાઉં ને હાર્દિક હવે થોડીક વાર આવી લઉં. હવે તો જો હું જાઉં સાયકલ લઈને. જે આ ખેતર હે ને અમારા ખેતર હે ને ગારો પડતો હતો ને ટ્રેક્ટર અમારું વડું ટ્રેક્ટર હાલતું નહોતું, એટલો ગારો. અને માં અમારા ઘર પાસે અમારું જે ખેતર હે ને એ ખેતર હે ને હજી કોરું નીકળે, આમ ખોદે ને તો થોડું કોરું આવે. તો કે ત્યાં વાવીને પછી વરસાદ ના થાય તો શું કરી લે ત્યાં.
આ વાડીમાં તમે માંડવી હે ને વાવીની હે ને 39 નંબરની હે. માંડવાનો હારો હારો જોઈએ એમ, માંડવો જેમ પાકે ને તઈને પાકે. અને આમ 2-3 વર્ષ થયા ને આમાં માંડવો વાવતા ને ત્યાં જ કે રારો કર્યો. હું તો વાવી જ કરી, કદાચ આ ઘટીએ ને તો થોડોક માંડવો વાવવાનો હોય, પણ એને અટાણ આ વાવી હે ઘટે ઘટે પછી વાત. પણ પેલા અત્યારે આ માંડવો એમ રાખ્યો હોય, એવું નથી માંડવો છે. આમ બધાને કંઈ કામ નહોતું, પણ આમ બધા રોગા હાથી હાલે ને વાહ વાહ એટલે જોઈ મજા આવે અટલ વાડીમાં તા. હે ને આમ તો અમારા ભાગ્ય આવી ગયા હે હમણાં જ એમાં બે દી મોર, એટલે એ વાંધો નથી કંઈ. પણ હેને તો એ છતાં એને ભેગું રહેવું પડે ને આપણે સીંધવું પડે, આમ કરો એમ કરો ને એટલે. બાકી ત્યાં જોઈ ભાગ્ય હે ને તે કરી લે, પણ મારા બાપા વાણી ને હાથી આગતા આવડે નહીં, એટલે મારા બાપા વાવણી હોવરાવે. હું વ્લોગ તો બનાવું પણ મને એક તો બીક લાગે, એક તો હે ને વીજ થાય થોડી થોડી ને મેં ગાજે હે અટાણે, અને થોડોક એવો પવન નીકળી ગયો હે. પણ મને શોખ છે તે શું કરું, મારે વ્લોગે બનાવવો પડે ને ખેતરમાં આવવું પડે, પણ થોડો થોડો એવો હું બનાવી લઉં હે ને, કેમ કે અટાણે વરસાદ ગાજે હે ને થોડીક એવી વીજે થાય હે.
કેટલા ઉપાડે જાય.
અને આ ખેતરમાં હે ને અમે વાવી 39 નંબરનું બી, જે ટૂંકી મુદતનું હોય ને ઓછું પાણી જોઈએ એટલે. અને આ ખેતર હે ને આમાં થોડોક પાણી વાંધો રહે, પાણી નથી એટલે આમ કંઈ માંડવો તો વાવીને છે બે વર્ષ, આખર બી બદલાવ નાખી એટલે એને 39 નંબરની માંડવી એ હે ને દાણે મોટી હોય, જબરી જબરી હોય, વાવવામાં થોડીક અહેલી થાય, માંડવો થોડોક હેલો થાય એમ. આ બહુ જોઈ જાય, બી બહુ મોટા હોય ને એટલે બી જબરા જબરા હોય એના.
જો અટાણ વાગી ગયા 6 ને માથે થઈ ગયું છે ને અમે હે ને થોડાક હે ને માંડવાના કણ આવ્યા, કેમ કે ઓલા પૂરા થઈ ગયા હતા, એટલે એમ કે હવે થોડાક માંડવા એ રાખ્યો તો જ વાવવાટું હતી માંડવા હવે. જો અટાણી ચાલુ કરી દીધું હવાનું, એમ તો ઘણું બધું વવાઈ ગયું છે, થોડુંક રહ્યું પણ હવે અટાણ 6 ને માથે થઈ ગયા એટલે શું કરે વાવે, નકર હવે માંડવાનું કણ થઈ રહે પછી ઘરે વયા જાય. જે આગળ નીતિનભાઈ આવ્યો તો માંડવાના કણ દેવા, તો મેં કીધું હાલો તો હવે હું અહીંયા ઘેર રહી જાઉં, મારે ભીં દોવાની છે. જો હું ઘેર જાઉં, મારા બાપાની હજી થોડીક વાર રાખી હતી, પછી એ કદાચ ઘેરે આવતા રહે, નકર વળી થોડીક વાર રાખી લે.